ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ચર્ચા છે એ પટ્ટા વિવાદ ક્યારે શાંત થશે? રાજ્યમાં પોલીસના પટ્ટા મુદ્દે રાજકીય તાપમાન સતત વધી રહ્યું છે. જિગ્નેશ મેવાણીના એક નિવેદનથી શરૂ થયેલો વિવાદ હવે રાજ્ય પોલીસ વડા ડીજીપી સુધી પહોંચી ગયો. રસ્તા પર રેલીઓ, ઉગ્ર સૂત્રોચ્ચાર અને હવે ખુલ્લું શાબ્દિક યુદ્ધ. આખરે શું છે મામલો, શું થયું છે આજે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
આ લોકો મને કેવી રીતે જુએ છે?
આ લોકો મને કેવી રીતે જુએ છે?
મને ખબર છે, ગર્વ કરે છે મારા માટે. આટલા બધા આટલા બધા પુરુષો છો, શું કરો છો તમે?
ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ દ્વારા એમનો જે વિરોધ કરવામાં આવી રહ્યો છે.
અનેક લોકો તમારા પટ્ટા ઉતારી લેવાની બી વાત કરશે.
પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં.
જનપ્રતિનિધિઓ બી ક્યાંક ક્યાંક આવી શકે છે, તેમનાથી બી ચિંતા કરવાની આપણે જરૂર નથી.
ક્યાંક ને ક્યાંક લોકશાહીમાં અવાજ દબાવવા માટેનું કામ કર્યું.
આ પ્રકારના લોકો તમારી સામે આવશે.
પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં.
જિગ્નેશ મેવાણીના પોલીસના પટ્ટા ઉતારી દેવાવાળા નિવેદનનો વિવાદ શાંત પડવાનું નામ નથી લઈ રહ્યો. પહેલા પોલીસ પરિવારજનો રાજ્યભરમાં મેવાણી વિરુદ્ધ રેલીઓ કાઢી, હવે મેવાણીના સમર્થનમાં પાટણ અને વાવ થરાદ જિલ્લામાં મોટી રેલીઓ યોજાઈ.
જિગ્નેશભાઈ, જિગ્નેશભાઈ.
કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા. પોલીસ તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. કલેક્ટરને આવેદનપત્ર અપાયું.
પોલીસનું કામ કાયદો વ્યવસ્થા જાળવવાનું, બધીઓને રોકવાનું છે. બુટલેગરોના હપ્તા લઈને યુવાનોને બરબાદ કરવાનું, ઉપરથી ચોર કોટવાલને દંડે એમ રેલીઓ કાઢવાનું એમના પેલામાં નથી આવતું. અને જ્યારે પોલીસ આ રીતે કરે ત્યારે હું માનું છું ત્યાં સુધી ક્યાંક ને ક્યાંક લોકશાહી ઉપર એક દબાણ વધી રહ્યું છે, એના ઉપર કલંક લાગી રહ્યું છે. એટલે આ ભારત એ ઓગણીસો સુડતાલીસની અંદર આઝાદ થયો અને બંધારણ એ વિશ્વનું સૌથી શ્રેષ્ઠ બંધારણ છે અને બંધારણનું રક્ષણ કરવાની જવાબદારી દરેક નાગરિકની છે.
પાટણમાં કોંગ્રેસના કાર્યકરોએ દારૂના અડ્ડાઓનું લિસ્ટ બનાવવાની વાત કરી, જનતા દ્વારા રેડ કરવાની ચીમકી અપાઈ.
અમે જિજ્ઞેશભાઈની સાથે છીએ અને આગામી સમયની અંદર પાટણની અંદર પણ જે જગ્યાએ ડ્રગ્સ વેચાય છે અને બિસ્ટોલોની અંદર ડ્રગ્સ વેચાય છે, યુનિવર્સિટીની અંદર પણ આ બાબતે ડ્રગ્સના સેમ્પલો મળ્યા હતા, પરંતુ ડ્રગ્સ બાબતે પાટણ જિલ્લા પોલીસ તંત્ર એ નિષ્ફળ રહ્યું છે. આગામી સમયની અંદર અમે આ બાબતે જનતા રેડ પણ કરીશું.
પાટણમાં પણ મારા અંદાજથી સિત્તેર લાખ રૂપિયા જેટલો હપ્તો દર મહિને એસપી કચેરીએ પહોંચે છે. આ હપ્તાના રૂપિયા ઠેઠ ગાંધીનગર સુધી જાય છે, એટલે ક્યાંક આ સરકારના લોકોને તેલ રેડાયું છે. અમે ટૂંક સમયની અંદર પાટણના પોલીસ સ્ટેશનની આજુબાજુ પાંચસો મીટરના રેન્જમાં દારૂના હડ્ડાઓ ચાલે છે, એનું લિસ્ટ રેન્જ આઈજીને અને સન્માન્ય સીએમને પણ અમે અમારું લિસ્ટ ટૂંક સમયમાં કોંગ્રેસ પાર્ટી જાહેર કરવાની છે.